જૂનાગઢની સિવિલ હોસ્પિટલની બ્લડ બેન્કની સુવિધામાં વધારો કરાયો છે. Drugs Controller General of India, New Delhi દ્વારા લાયસન્સ મળતા બ્લડ કોમ્પોનેન્ટની સુવિધા સિવિલ હોસ્પિટલમાં પાંચમા માળે શરૂ કરાઈ છે. જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા દ્વારા સુવિધાની શરૂઆત કરવામાં આવી હતી. આ સુવિધા શરૂ થવાથી બ્લડના અલગ અલગ ઘટકો જેવા કે રેડ બ્લડ સેલ્સ, પ્લાઝમા, પ્લેટલેટનું સેપરેશન થઈ શકશે તથા તેનાથી એનિમિયાગ્રસ્ત સગર્ભા માતાઓ તથા બહેનોને તથા થેલેસીમિયાવાળા બાળકોને રેડ સેલ કોન્સન્ટ્રેટ તથા ઇન્ટેન્સિવ કેર યુનિટમાં ગંભીર દર્દીઓ કે જેમને ફ્રેશ ફ્રોઝન પ્લાઝમાની જરૂર પડે છે તેમને તાત્કાલિક પૂરું પાડી શકાશે. જુનાગઢ તથા ગીર સોમનાથ જિલ્લાના દર્દીઓને આ સુવિધાનો લાભ મળશે.
આજરોજ સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે Drugs Controller General of India, New Delhi દ્વારા લાયસન્સ મંજૂર કરવામાં આવતા તથા અપ્રુવલ આવતા બ્લડ બેંકની સુવિધામાં વધારો થયેલ છે. જુનાગઢની બ્લડ બેંકમાં હવે બ્લડ કોમ્પોનન્ટની સુવિધા પણ ચાલુ કરવામાં આવેલ છે, જે સરકારશ્રી દ્વારા દર્દીઓની સારવારના સંદર્ભમાં ખૂબ મોટું કોન્ટ્રીબ્યુશન છે. અત્યાર સુધી આ બ્લડ કોમ્પોનન્ટના અભાવે દર્દીઓને ઘણી હાલાકી થતી હતી. હવે આ સુવિધામાં વધારો થતા સગર્ભા માતાઓ અને બહેનો, થેલેસેમિયાવાળા બાળકો તથા ઇન્ટેન્સિવ કેર યુનિટ આઈસીયુમાં દાખલ ગંભીર દર્દીઓને જ્યારે પણ બ્લડ કોમ્પોનન્ટ્સની જરૂર પડશે ત્યારે જુનાગઢ સિવિલ હોસ્પિટલની બ્લડ બેંકમાં મળી રહેશે. આ કોમ્પોનન્ટ્સ વિનામૂલ્યે આપવામાં આવશે તથા તેનાથી ઘણી બધી અમૂલ્ય જિંદગીઓ બચાવી શકાશે. તો સરકારશ્રી દ્વારા જુનાગઢ સિવિલ હોસ્પિટલની બ્લડ બેંકની સુવિધામાં આ એક ખૂબ જ મોટું યોગદાન કરવામાં આવેલ છે અને સુવિધામાં વધારો કરવામાં આવેલ છે. અત્યાર સુધી એક બ્લડ યુનિટ ટ્રાન્સફ્યુઝન બીજા પેશન્ટને કરવામાં આવતું હતું અને હવેથી કોમ્પોનન્ટ્સની સુવિધા ઉપલબ્ધ થતાં એક બ્લડ યુનિટમાંથી ત્રણ દર્દીઓને આની સારવાર મળી રહેશે. રેડ સેલ કોન્સન્ટ્રેટ એટલે કે રક્તકણો, ફ્રેશ ફ્રોઝન પ્લાઝમા તથા પ્લેટલેટ્સ એટલે કે ત્રાક કણો, એમની અલગ અલગ સેપરેશન કરી અને ત્રણ અલગ અલગ દર્દીઓને જરૂર પ્રમાણે સારવાર આપી શકાશે. કોમ્પોનન્ટ્સની સુવિધા નહોતી ત્યારે તમામ દર્દીઓને હોલ બ્લડનું ટ્રાન્સફ્યુઝન જ કરવામાં આવતું હતું અને તેનાથી દર્દીને જે બ્લડ કોમ્પોનન્ટની જરૂરિયાત હતી તેના ઉપરાંત બીજો હોલ બ્લડના પાર્ટ્સ પણ આપવામાં આવતા હતા. પરંતુ હવે ડેન્ગ્યુવાળા દર્દી હોય, મલેરિયાવાળા હોય, અનિમિયાવાળી બહેનો હોય, તેઓને જે વસ્તુની જરૂરિયાત છે, જે બ્લડ કોમ્પોનન્ટની જરૂરિયાત છે, તે જ બ્લડ કોમ્પોનન્ટનું ટ્રાન્સફ્યુઝન કરવામાં આવશે.